ભારત માતા કે, ભારત માતા કે. આજની આ યુનિટી માર્ચ ના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી સૌની વચ્ચે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શહેરના મેયર શ્રી પ્રતિમાબેન, શહેરના અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ, સાંસદ સભ્ય શ્રી દિનેશભાઈ, પ્રભારી શ્રી રજનીભાઈ, સૌ ધારાસભ્ય મિત્રો, કોર્પોરેશનની ટીમ, મેયર શ્રી, શ્રદ્ધેય મંચ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આ એકતા યાત્રામાં જોડાવા આવેલા સૌ નગરજનોને આવકારું છું. સરદાર એટ the rate દોઢસો, સરદાર સાહેબની જન્મ દિવસ નિમિત્તે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ આ યુનિટી માર્ચ જ્યારે આખા દેશમાં આનું આયોજન થઈ રહ્યું છે, દેશની તમામે તમામ લોકસભાની અંદર આજે જે સ્વરૂપે અહીંયા યાત્રા નીકળી રહી છે તે જ સ્વરૂપે આખા દેશભરની અંદર આ યાત્રા નીકળી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ નવના રોજ જુનાગઢથી આનો પ્રારંભ કરાયો હતો. ગુજરાતની અંદર એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની અંદર આ યાત્રા નીકળવાની છે. આજે કર્ણાવતી મહાનગરમાં આજે નિકોલથી નીકળે છે. કાલે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મત વિસ્તારમાં ઘાટલોડિયામાં સવારે નવ વાગે યાત્રા નીકળવાની છે. આ યાત્રા એ તમામ સમાજ, તમામ વર્ગ, તમામ જ્ઞાતિ, તમામ પ્રાંતના લોકો, તમામ સાંસદ સભ્યો, તમામ ધારાસભ્યો, આ તમામે તમામ લોકો આ યાત્રામાં મિત્રો જોડાવાના છે. દોઢસોમી સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હોય, ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ હોય કે વંદે માતરમ ગીતના દોઢસો વર્ષ થવાનો સુભગ સમન્વય જ્યારે થયો હોય ત્યારે આપણા સૌના માટે મિત્રો આ ગૌરવની બાબત છે. આ ક્ષણ આપણે કદાચ આ દેશની આઝાદી વખતે, દેશના વિભાજન વખતે, આઝાદીની ચળવળ વખતે કદાચ આપણા વડવાઓ, વડીલોએ, કેટલાય લોકોએ પોતાના જીવની આહુતિ આપીને શહીદ થયા હતા. પણ આજે જ્યારે વંદે માતરમ ગીતના દોઢસો વર્ષની ઉજવણી હોય કે સરદાર સાહેબના જન્મ જયંતિની દોઢસો વર્ષની ઉજવણી, આ યાત્રાઓ પત્યા બાદ કરમસદથી કેવડિયા સુધી આખા દેશભરમાંથી યુવાનો આવવાના છે અને કેવડિયાથી કરમસદથી કેવડિયા લગભગ દોઢસો કિલોમીટરની યાત્રા દેશભરના તમામે તમામ લોકો જોડાવાના છે. આપણને સૌને ગૌરવ થાય કે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળતાની સાથે જ આપણા લોહીની અંદર, આપણા છાતીમાં એક પ્રકારનું ગૌરવ થાય, આપણું લોહી ખોલબળી ઉઠે એ પ્રમાણેનું એમનું વ્યક્તિત્વ અને ભારતના એકીકરણ પાછળ જે સ્વપ્ન દ્રષ્ટા હતા, પાંચસો ને બાસઠ રજવાડા જે એક કરવાનું અને અખંડ ભારતનું જે સપનું જોયું હતું મિત્રો, અને અખંડ ભારતના શિલ્પી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારત દ્વારા એમના સપના પૂરા કરવાનો નિર્ધાર જ્યારે લીધો છે ત્યારે સરદાર પટેલે તેમના સાહસિક કાર્યો, દ્રઢ ઈરાદાઓના કારણે એ લોહ પુરુષ અને સરદારના ઉપનામથી માત્ર ગુજરાત નહીં, દેશ નહીં પણ વિદેશની ધરતી સુધી આ નામ ગુંજે છે. ત્યારે સરદાર પટેલ માત્ર સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી કે ઉપ મુખ પ્રધાનમંત્રી તરીકે જ નહીં, પણ તેમણે આઝાદી પહેલા દેશમાં ચાલી રહી અનેક સત્યાગ્રહનું એ સફળ નેતૃત્વ જ્યારે કર્યું હતું ત્યારે આ સરદાર એટ the rate દોઢસો યુનિટી યાત્રા માર્ચ ફક્ત એક સ્મૃતિ નહીં, પરંતુ યુવાનોને એ રાષ્ટ્ર નિર્માણમાં આ જોડવા માટેનો સૌથી મોટો અવસર છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીના શબ્દોમાં કહું, આવો યુવાનો, આ દેશના નિર્માણમાં તમારી સહભાગીદારી બને અને આત્મનિર્ભર ભારતમાં એ દેશના તમામ યુવાનોની ભાગીદારી બને અને ભારત દેશ એ આત્મનિર્ભર દિશામાં મિત્રો આપણે આગળ વધવાનું છે.
યુનિટી માર્ચ એ સર્વ સમાજને સાથે જોડી અને આત્મનિર્ભર ભારતની જે પ્રેરણા આપી રહ્યું છે એનો દ્રઢ વિશ્વાસ છે. મિત્રો, માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સરદાર સાહેબની એ સ્મૃતિને ચિરંજીવ રહે તે માટે જે કેવડિયા કોલોની ખાતે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ કર્યું છે, પ્રતિવર્ષ સરદાર પટેલ સાહેબના જન્મ જયંતિએ જ્યારે એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ, આ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીને એ સરદાર સાહેબને એ સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે મોદી સાહેબ કરી રહ્યા ત્યારે, મિત્રો, મારે તમને કહેવું છે, માત્ર એક પરિકલ્પના કરીએ કે સરદાર સાહેબે જોયેલું સપનું સરદાર સરોવર ડેમ ના બન્યો હોત તો વર્ષો પહેલા જે રીતે સૌરાષ્ટ્રની ધરતી ઉપર સાબરમતીથી ઉપરથી ટ્રેનોમાં ટેન્કરના માધ્યમથી પાણી પહોંચાડતા હતા, એ હાલત કદાચ આજની યુવા પેઢીએ જોઈ નથી. પણ આભાર માન્ય સરદાર સાહેબનો, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો, સરદાર સાહેબ જોયેલું સપનું એ પૂરું કરવાનો શ્રેય કોઈને જાય તો મિત્રો, એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને જાય છે. અને માન્ય મોદીજીએ મારે ખાલી કદાચ તમારા ઘરે જાણતા અજાણતા કદાચ કોઈ કોંગ્રેસના મિત્રો આવી ચડે તો પૂછજો કે સરદાર સાહેબની ઉપેક્ષા સતત તમે કરી છે, એકતાલીસ એકતાલીસ વર્ષ સુધી એ ભારત રત્ન તમે નતો આપ્યો. સરદાર સાહેબનું અપમાન કરવાની અંદર આ કોંગ્રેસના મિત્રોએ જે સતત એવું કહેતા હતા એ સરદાર હમારે હે, તમને આ કહેવાનો કોઈ અધિકાર નહીં, એ સરદાર પૂરે દેશ કે હે, એ સરદાર પૂરે દેશ કે હે. આ કહેવાનો અધિકાર માત્ર એકસો ચાલીસ કરોડ જનતાને છે. અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબને સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે ત્રણસો સિત્તેરની કલમની મહત્વપૂર્ણ નિર્ણય, આનાથી મોટી ભેટ દેશ કોઈ જ ના હોઈ શકે મિત્રો. અને આ બંને ભેટો આપવાનો નિર્ણય કદાચ કર્યો હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યો છે. અને એટલા માટે મિત્રો મને કહેવાનું મન થાય, આભાર મોદીજી કે તમે સરદાર સાહેબને માત્ર ગુજરાતની ઓળખ નહીં, દેશની ઓળખ નહીં, પણ વિશ્વની સૌથી મોટી ઓળખ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ બનાવી સૌથી મોટું સન્માન આપવાનું કામ કર્યું હોય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું.
આજે ભારત પાસે આજે ભારત પાસે કદાચ તમને કોઈ પૂછે, વિદેશની ધરતી પર જાઓ ત્યારે એકસો ચાલીસ કરોડ ભારતીય જે ગૌરવ લે છે, તો શેના માટે? આજે ભારત પાસે વિઝનરી નેતૃત્વ છે. આજે ભારત એક મજબૂત રાષ્ટ્ર છે. આજે ભારત એ વિકાસશીલ દેશોની હરોળમાંનું એક દેશ છે. આજે ભારત એ આત્મનિર્ભર ભારતની દિશામાં અગ્રીમ પગલા ભરી રહ્યું છે. આજે વિશ્વની ચોથી ઇકોનોમીની અંદર આજે ભારત છે. મિત્રો, આજે ભારત પાસે સરદાર સાહેબના સપના પૂર્ણ કરી શકે તેવું નેતૃત્વ એટલે સરદાર સાહેબના સપના પૂરી શકે તેવું નેતૃત્વ એટલે નરેન્દ્ર મોદી આપણી જોડે છે. મિત્રો, આપણને સૌને ગૌરવ થાય કે આજે આપણી પાસે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ છે. ફરીથી આ યુનિટી યાત્રામાં જોડાયેલા તમામ સમાજના લોકો, તમામ વર્ગના લોકો, યુવાનો, મહિલાઓ, એ સૌને આ યાત્રામાં જોડાવાનો જે અવસર મળ્યો છે, મિત્રો, આપણા સૌના માટે આ યાદગાર અવસર છે. ફરીથી જય સરદાર, જય સરદાર, જય સરદાર, ભારત માતા કી.
ભારત માતા કે. બ્રિજા, તારી જેવો અવાજ નથી એટલે નથી આમ સંભળાતું. ભારત માતા કે. સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિની પદયાત્રામાં આપણા લાડીલા પ્રદેશ અધ્યક્ષ અને નિકોલની જનતાએ જેમને ચૂંટીને મોકલ્યા એટલે ધારાસભ્ય બન્યા, મંત્રી બન્યા અને આજે દુનિયાની સૌથી મોટી પાર્ટી, દુનિયાના સૌથી મોટા નેતા નરેન્દ્રભાઈની આપણી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશભાઈની વિધાનસભા હોય અને બે હાથ ઊંચા કરીને ભારત માતાનો જયઘોષ એટલે કરીએ કે સરદાર સાહેબની દિવ્ય ચેતના એ અહીંયા વહી રહી છે, આપણને પણ આશીર્વાદ આપતી જાય. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર રાષ્ટ્રની અંદર એ વખતેના મહાનાયક લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવાઈ રહી છે. અને સંયોગ જોવો કે આ વખતે એવા લોખંડી પુરુષ મહામાનવ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઉજવાઈ રહી છે. એ પણ ગુજરાતી, આ પણ આપણા વાલસોયા ગુજરાતીને વિશ્વના નેતા, એ પણ વિશ્વના મહાનાયક, મોદી સાહેબ પણ વિશ્વના મહાનાયક. કોઈ વ્યક્તિ એ કેવું તત્વ લઈને આવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે. એવા આપણા નિકોલ વિધાનસભાની અંદર આ પદયાત્રાની અંદર સરદાર સાહેબને સાચી સ્મરણાંજલિ, શ્રદ્ધાંજલિ અને એમણે ચિત્રેલો માર્ગ એ વર્તમાનને નવી પેઢી ચાલે એમના માટે સમગ્ર રાષ્ટ્રમાં માનનીય મોદીજી અને અમિતભાઈના નેતૃત્વમાં, નડ્ડાજીના નેતૃત્વમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે. રાજ્યની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લાડીલા નિકોલના ધારાસભ્ય અને સંગઠનનું નેતૃત્વ કરે છે એવા જગદીશભાઈના નેતૃત્વમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. નિકોલ વિધાનસભા મારે ઘણી વખત આવવાનું થયું છે, પણ આજે મને અધકેરો આનંદ છે કે ગઈકાલે જે પ્રકારે દેશની જનતા, બિહાર એટલે આખો દેશ છે, એ લેબોરેટરી છે, રાજકારણની લેબોરેટરી છે, અન્ય અન્ય વિચાર કરતા હોય એના માટે વિચારવાની લેબોરેટરી છે, એનો ઝળહળતો ફતેહ વિજય એ મોદી સાહેબ લઈને ગુજરાતમાં આવે એના બીજે દી આપણા જગદીશભાઈના નેતૃત્વમાં આ યાત્રા નીકળી રહી છે. માનની મેયર શ્રી પ્રતિભાબેન, આપણા મંત્રી બેન શ્રી દર્શનાબેન વાઘેલા, સન્માની ધારાસભ્યો, માનની સાંસદ શ્રી, શહેર પ્રમુખ ભાઈ શ્રી પેરકભાઈ, સૌ અધિકારીશ્રીઓ અને મારી સામે ઉપસ્થિત સૌ પદયાત્રિકો. હું વાત એટલે કરતો હતો કે કેટલાક લોકોના પગલા છે ને બહુ સારા હોય. મોદી સાહેબે જે પ્રકારે સમગ્ર દેશને, સમગ્ર વિશ્વની અંદર અલગ અલગ પ્રકારે, ચાહે બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ હોય, ચાહે ગાંધીજીની હોય, ચાહે આંબેડકરની હોય, ચાહે એ સરદાર વલ્લભભાઈ પટેલની હોય, આ મહાપુરુષોને હંમેશા જીવંત રાખ્યા છે. એ કોઈ પુસ્તકમાં ન રહે, એ કોઈ સરકારી સ્કૂલના કાર્યક્રમમાં ન રહે, લોકોની વચ્ચે એ સતત જીવંત રહે એમનો આ પ્રયાસ છે. જગદીશભાઈ, નરેન્દ્રભાઈ, નડ્ડાજી, અમિતભાઈ, સમગ્ર શીર્ષ નેતૃત્વ અને ભૂપેન્દ્રભાઈએ આપને જવાબદારી આપી પાર્ટીના કાર્યકર્તાઓનું સંગઠન કરીને ગુજરાતની અંદર આગળ લઈ જવાનું. ત્યારે આજના પવિત્ર દિવસે મને એવું લાગે છે કે તમારા પગલા કંઈક વિશેષ છે. એ ત્યાં આપણું બિહાર તો મોદી સાહેબ અને અમિતભાઈએ જે પ્રકારે વ્યવસ્થાઓ કરી, નડ્ડાજીએ કરી અને કોઈએ ન વિચારો એવી જીત થઈ, પણ એની સાથે તમારા પગલામાં પણ સત્યાવીસના પાયા એ જનતા જનાર્દનના આશીર્વાદથી નખાઈ ચૂક્યા છે. મિત્રો, સરદાર પટેલ સાહેબ એમણે કરેલા કામો, એમણે આપેલી પ્રેરણા આજે પણ આ યુનિટી માર્ચ, એકતાનું પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી, દુનિયાની સૌથી મોટી પ્રતિમા, જેવી પ્રતિભા એવી પ્રતિમા મોદી સાહેબે બનાવી છે. આ મહાપુરુષ, કદાચ આ મહાપુરુષે જો રજવાડા એકત્રિત કરવામાં યોગદાન ન આપ્યું હોત તો લોકશાહી અધૂરી રહે. આપણે આનંદ છે કે આ લોખંડી મહાપુરુષે એક એવો રાહ ચીંધ્યો અને એવા જ આપણા આદરણીય નરેન્દ્રભાઈએ પણ એકત્રીસમી ઓક્ટોબરે એ એકતા દોડ, એકતા દિવસ, સૌ એક બનીને રહીએ ને એક બનીને રહીએ, મા ભારતીના ચરણોની અંદર જે હુતાત્માઓએ પોતાના જાન નોછાવર કર્યા છે. આઝાદી એમનેમ નથી આવી. અનેક લોકો અલગ રીતે અલગ પંજા લઈને એ ભારતને લૂંટવા નીકળ્યા છે. લઘુમતી તુષ્ટિકરણ, વોટ બેંકની રાજનીતિ, દેશને તોડવા નીકળ્યા છે. ત્યારે આ સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ આપણને એક બનાવવાનું શીખવે છે. માનનીય જગદીશભાઈના નેતૃત્વની અંદર સમગ્ર એકસો ને બ્યાસી વિધાનસભામાં સંગઠનના માધ્યમથી આ યાત્રાઓ નીકળી રહી છે. આપણે આઠ દસ કે દસ કિલોમીટર ચાલવાનું છે. હું એટલો આપને વિનંતી કરીશ કે આ યાત્રા એ માત્ર પદયાત્રા નથી. આ યાત્રા એ સરદાર સાહેબે જે પ્રકારે દેશને રાહ ચીંધ્યો છે, મોદી સાહેબ જે રીતે દેશને દોરી રહ્યા છે, સંકલ્પ લેવાનો સમય છે. સૌ સાથે મળીને આ દેશ એક રે નેક રે, આપણે યુનિટી બનીને એમના માટે થઈને એમણે આપેલા બલિદાનો, એમણે કરેલા કામો એ મિત્રો યાદ કરીને સદૈવ આપણું મનોબળ મક્કમ રહે.
એકતા અને અખંડતાના મહાપુરુષ આ દેશને એક બનાવવાનું કામ કર્યું છે. ત્યારે અનેક લોકો નીકળવાના છે, અનેક ટીકાકારો નીકળવાના છે, પણ આ દેશને, આ દેશના મહાપુરુષોના વિચારોને લઈને જ્યારે મોદી સાહેબ ચાલતા હોય ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે. આપણે સંકલ્પ લઈએ, મા ભારતી પહેલા, નેશન ફર્સ્ટ. મારા ભારતી મા ભારતીના ભોગે મારે કશું ન ખપે. આવા હુતાત્માઓને યાદ કરીને, એમના કામો યાદ કરીને, એમણે ચીંધેલી કેડીઓ, એમનો રાહ, એમને અનુસરીને આ પદયાત્રામાંથી છૂટા તો પડીએ, પણ જ્યાં મળીએ ત્યાં, જેને મળીએ ત્યાં મા ભારતી, સરદાર સાહેબ એ હંમેશા જીવંત રહે. એમનું મનોબળ એક એક નાગરિકમાં આવે. હું શ્રેષ્ઠ ભારતીય બનીને રહું, હું દેશભક્ત બનીને રહું, આવા સંકલ્પ સાથે આપણે સૌ સમગ્ર આપણા કામના વ્યવહારમાં રહીએ એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું. પુનઃ એકવાર મને અહીંયા ઉપસ્થિત રહેવાનો પાર્ટીએ મોકો આપ્યો, કારણ કે આ યાત્રા એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જે વિસ્તારે એમને પ્રતિનિધિ બનાવ્યા એમના મત વિસ્તારની યાત્રા છે. મિત્રો, વિશેષ રીતે આપ સૌને હું વિનંતી કરું છું, સરદાર સાહેબની દિવ્ય ચેતના આપણી આસપાસ વહેતી રહે છે. એ ચેતનામાંથી ઉર્જા લઈને મોદી સાહેબ જે પ્રકારે કામ કરે છે એમને બરાબર રીતે સાથ અને સહકાર આપીને આપણો દેશ એ વિશ્વગુરુના સ્થાને બેસે. સરદાર સાહેબે જોયો તો એવો દેશ બને એવો સંકલ્પ કરીએ. જય સરદાર.
એ પકડો ને, નીચેથી પકડો.